નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો પહેલી તારીખ છઠ્ઠો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મિત્રો રવિવારનો રોજ. મિત્રો, આજની કેસર કેરીની આવકની વિશેની વાત કરીએ તો મિત્રો, આજની કેસર કેરીની આવકમાં કાલ જેવો જ સુધારો જોવા મળી રહ્યો છે મિત્રો. અને હરાજીનું કામકાજ ટૂંક જ સમયમાં હરાજીનું કામકાજ શરૂ થશે. હરાજીમાં જશે, જાણશે કેવા રહે છે આજના બજારમાં. હા મિત્રો, અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. સ્ક્રીન ઉપર જે દિનેશભાઈના નંબર આપેલા છે તેમાં લેવા વેચવા માટે અવશ્ય કોન્ટેક્ટ કરવો મિત્રો. અને પાંચ પચીસ પચાસ બોક્સ આટું ફોન ન કરવો. પાંચ પચીસ પચાસ બોક્સ કોઈને જોતા હોય મિત્રો તો સવારે હરાજીનું સાડા છ વાગ્યે કામકાજ ચાલુ થાય છે, તો રૂબરૂ આવવાનું રહેશે મિત્રો. ને કોઈ પણ ભાઈઓને પાકલ કેરી લેવી હોય તો ગોંડલ સંતોષ કેળા ભંડારનો કોન્ટેક્ટ કરવો મિત્રો. તેનું સરનામું છે મિત્રો જેલ ચોક, એલઆઈસી ઓફિસની સામે મિત્રો. તો એકવાર અવશ્ય મુલાકાત લેજો મિત્રો. હોલસેલ પણ મળી જશે, પણ રિટેલ પણ મળી જશે. તો ચાલો હવે હરાજીમાં જાસી કેવા રહીએ છે આજના બજાર ભાવ. આઠસો રૂપિયા વેચાણી છે. આ આઠસો રૂપિયા વેચાણ, આઠસો રૂપિયાના ભાવ છે. આઠસો રૂપિયાનો ભાવ છે. તમે જો માલના આઠસો રૂપિયામાં વેચાણી છે. ક્વોલિટી તમે જોઈ શકો છો, સારામાં સારી ક્વોલિટી છે. આઠસો રૂપિયામાં વેચાણી છે.
વીસ તો આવી છે.
સાડા સાતસો રૂપિયાનો ભાવ છે. સાડા સાતસો રૂપિયાનો ભાવ છે. સાડા સાતસો રૂપિયા, છસો રૂપિયાનો ભાવ છે. તમે આ માલના છસો રૂપિયાનો ભાવ છે. તમે જોજો, આ માલે સારી ક્વોલિટી, છસો રૂપિયાનો ભાવ.
હવે જોવો કેરી તો જોવો એ.
હવે સાતસો રૂપિયાનો ભાવ છે. સાતસો ને પચીસ રૂપિયાનો ભાવ. હવા સાત, સાતસો ને પચીસ રૂપિયાનો ભાવ છે. સાતસો ને પચીસ રૂપિયાનો ભાવ છે. સાતસો ને પચીસ, છસો ને પંચોતેર રૂપિયાનો ભાવ છે. છસો ને પંચોતેર રૂપિયાનો ભાવ છે.
રૂપિયાનો ભાવ છે. આઠસો રૂપિયાનો ભાવ છે. તમે આ માલ આઠસો રૂપિયામાં વેચાણો છે. માલમાં કાંઈ ન ઘટે. છસો ને પચાસ રૂપિયાનો ભાવ છે. છસો ને પચાસ રૂપિયામાં વેચાણી છે. છસો ને પચાસ. છસો ને પચાસ રૂપિયાનો ભાવ છે. છસો ને પચાસ રૂપિયામાં, છસો ને પચાસ, છસો ને પચાસ રૂપિયા વેચાણો છે આ પડો.
ખોલો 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 ખોલો. ગલગોટા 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 ગલગોટો. ચોકે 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 ચોકે.
છસો ને પચાસ, છસો ને પચાસ રૂપિયાનો ભાવ છે. તમે જે આ માલના છસો ને પચાસ રૂપિયામાં વેચાણો છે. છસો ને પચાસ.
એ ચારસો, સાડા ચારસો, પોણા પાંચસો, પાંચસો, હવા પાંચસો, સાડા પાંચસો, પોણા છસો, છસો, સાતસો રૂપિયા લખે.
છસો રૂપિયાનો ભાવ છે. તમે આ માલના છસો રૂપિયાના ભાવ છે છે માલમાં કાંઈ ન ઘટે. છસો રૂપિયાનો ભાવ.
એ છસો, સાડા છસો, સાતસો, સાતસો એનથી વગર જા, સાતસો છે, જવા દો. એ સાતસો. તમારે વેચવાની કેટલા માં? એ છસો, સવા છસો, સાડા છસો, પોણા સાતસો, હા, સાતસો.
સાતસો રૂપિયાનો ભાવ છે. તમે જો આ માલ સાતસો રૂપિયાના ભાવ છે. તમે ક્વોલિટી જોઈ શકો છો. સાતસો રૂપિયાના ભાવ થયા છે આ માલના.
પાંચસો, સાડા પાંચસો, છસો, સવા છસો, સાડા છસો, છસો ને પચાસ. એ સુરત.
છસો ને પચાસ રૂપિયાનો ભાવ છે. તમે આ માલ છસો ને પચાસ રૂપિયામાં વેચાણ છે. ક્વોલિટી જોઈ શકો, છસો ને પચાસ, છસો ને પચાસ.
એ છસો ત્યાં છસો.
છસો રૂપિયાનો ભાવ છે. તમે જો આ માલ છસો રૂપિયામાં, સાતસો રૂપિયાના ભાવ છે. આ માલના સાતસો રૂપિયાના ભાવ છે. તમે આ માલ સાતસોમાં વેચાણો છે.
હા, જોઈ લેજો ભાઈ, સામંતભાઈ નો માલ છે. હા, ગલગોટા ખુલ્લી બાકે ભાઈ, ખુલ્લી બાકે.
છસો ને પચાસ.
છસો ને પચાસ રૂપિયાનો ભાવ છે. છસો ને પચાસ રૂપિયાનો ભાવ છે. તમે આ માલ છસો ને પચાસ રૂપિયામાં વેચાણ. એક ઓલી છસો ને પચાસ.
પાંચસો, હવા પાંચસો લખે કુતિયાણા.
હવા પાંચસો રૂપિયાનો ભાવ છે. હવા પાંચસો રૂપિયાનો ભાવ છે. તમે આ માલ હવા પાંચસો રૂપિયાના ભાવ છે. સાતસો રૂપિયાના ભાવ છે. તમે આ માલ સાતસો રૂપિયામાં વેચાણો છે. તમે ક્વોલિટી જોઈ શકો, સાતસો રૂપિયા. માલમાં કાંઈ ન ઘટે, સુપર ક્વોલિટી, સાતસો રૂપિયા.
માલ ચોખ્ખો, નાના મોટી પણ માલ ચોખ્ખો. એ ચારસો, સાડા ચારસો, પોણા પાંચસો, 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 પાંચસો ને પચીસ, પાંચસો ને પચાસ.
પાંચસો ને પચાસ, પાંચસો ને પચાસ રૂપિયાનો ભાવ છે. તમે જોજો, આ માલ પાંચસો ને પચાસ રૂપિયા વેચાણ.
સાડા ચારસો, ચારસો લખેશ કે બી.
સાડા ચારસો રૂપિયા, સાડા ચારસો રૂપિયા. છસો ને પચીસ રૂપિયા વેચાણી છે આ છે. છસો ને પચીસ.
અડધો કિલોના બારસો
છસો ને પચાસ, પંચોતેર.
અડધો કિલોના બાર કરો.
છસો ને પિંચોતેર રૂપિયા, છસો ને પિંચોતેર લખે.
છસો ને પંચોતેર રૂપિયાનો ભાવ છે. છસો ને પંચોતેર રૂપિયાનો ભાવ છે. આ માલ છસો ને પંચોતેર રૂપિયાનો ભાવ છે. છસો ને પંચોતેર.
સાડા પાંચસો, પોણા છસો, છસો લે કરે.
છસો રૂપિયાનો ભાવ, છસો રૂપિયાનો ભાવ.